નમસ્કાર દોસ્તો, આપણને લાગતું હતું કે સૌથી સુરક્ષિત જો કોઈ હોય તો એ આપણું ઘર છે, પરંતુ એક એવી કહાની, એક એવી ઘટના સામે આવી છે જેણે સવાલો ઉઠાવ્યા છે. એક મહિલા અધિકારી છે, ક્લાસ વન કર્મચારી છે. આ મહિલાનો પતિ પણ ક્લાસ વન કર્મચારી છે સરકારી, પરંતુ તેણે આ મહિલા ઉપર શક હતો અને તેણે પોતાના જ ઘરની અંદર, રૂમની અંદર કેમેરા છે, સ્પાય કેમેરા, તે લગાવ્યા હતા આ મહિલાના પતિએ. એટલું જ નહીં, ચોંકાવનારી બાબત એ હતી કે તેના બાથરૂમની અંદર પણ આ કેમેરા લગાવ્યા હતા. અને આ સમગ્ર મામલે જ્યારે પર્દાફાશ થયો છે ત્યારે સૌ કોઈ છે તે જાણીને ચોંકી ગયા છે. આ સિવાય બીજી એક ઘટના વધારે આનાથી જેટલી જ ખતરનાક અને ખોફનાક અને દર્દનાક છે કે એક વૃદ્ધ મહિલા છે, જે મહિલા સક્ષમ નથી ચાલવામાં, જે પોતાના અંતિમ દિવસો ગણી રહી છે, ત્યારે જ તેના દીકરાઓ, દીકરાઓની વહુઓ છે તે એક ઈ રિક્ષામાં મહિલાને લઈને આવે છે અને સડકના કિનારે અડધી રાત્રે તેને કાળી રાત્રે સડક ઉપર સુવડાવીને જતા રહે છે, જેના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ સિવાય આપણા ગીર સોમનાથ જિલ્લાનું તલાલા છે, તલાલાનું આંકોલવાડી ગામ હોય કે બામણાસા ગામ હોય કે જાવંત્રી, આ તમામ ગામમાં એક બ્લેક કલરનો શ્વાન છે જેણે અનેક લોકોનો ટાર્ગેટ બનાવ્યા છે. લોકોનું કહેવું છે કે તે હડકાયો થયો હતો અને પંદર લોકોને કરડ્યા બાદ આંકોલવાડીથી તે જાવંત્રી પીગયો અને જાવંત્રી પીગ્યા બાદ તેનું જે મોત થયું છે તે પણ ચોંકાવનારું છે. તો આવો જાણીએ આ ત્રણેય ઘટના વિશે કે શું ઘટનાઓ છે, ક્યાંની ઘટનાઓ છે અને આખરે શું થયું છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. સૌપ્રથમ વાત કરી લઈએ એ મહિલા કર્મચારીની, જેના ઘરની અંદર, જેના રૂમની અંદર, જેના બાથરૂમની અંદર સ્પાય કેમેરા તેના જ પતિએ લગાવ્યા હતા. જી હા દોસ્તો, આ ઘટના છે મહારાષ્ટ્રની, મહારાષ્ટ્રનું પૂના છે અને પૂનાની અંદર એક પરિવાર છે જેમાં જે પતિ છે તે ક્લાસ વન અધિકારી છે, મતલબ કે ગવર્મેન્ટનો ક્લાસ વન કર્મચારી છે અને આ સિવાય તેની જે પત્ની છે એ પણ અધિકારી છે અને ક્લાસ વન કર્મચારી છે. આ સિવાય એ ઘરની અંદર એ મહિલાનો દેર, એની નણંદ અને સાસુ સસરા સહિત રહેતા હોય છે. બે હજાર વીસમાં બંને અધિકારી છે, બંને કર્મચારી છે ક્લાસ વન, તેના લગ્ન થાય છે. લગ્ન જીવન થોડો સમય સારું ચાલે છે, પરંતુ આ જે પતિ હોય છે તેને આ મહિલા ઉપર કંઈક શંકા હોય છે, તેના કારણે તેણે તેને માનસિક રીતે હેરાન કરવાની સૌપ્રથમ તો શરૂઆત કરી હતી. ત્યારબાદ તેણે તેના ઘરની અંદર સ્પાય કેમેરા લગાવ્યા હતા તેની જ પત્ની ઉપર નજર રાખવા માટે. એટલું જ નહીં, ચોંકાવનારી બાબત એ છે કે તેણે બાથરૂમની અંદર પણ આ સ્પાય કેમેરા લગાવ્યા હતા અને તમામ જે ડેટા છે, જે વિડીયો છે તે પોતે જોતો હતો, પોતા પાસે તેનો રેકોર્ડ હતો.
આ હોમ લોન અને અન્ય લોન છે તે આ મહિલાનો પતિ છે તેણે લીધેલી છે અને એ હોમ લોનની ઈએમઆઈ એ આ હોમ લોનનું ઈએમઆઈ ભરવા માટે આ જે પતિ છે તેણે છેલ્લે તેની પત્નીને કીધું કે તારા પિતાની ઘરેથી તું દોઢ લાખ રૂપિયા લઈ આવ લોનના ભરવા માટે ઈએમઆઈના, નહીતર બાથરૂમની અંદર તારા જે કંઈ પણ ફોટોઝ અને વિડીયો મારી પાસે છે તેને હું ઓનલાઈન વાયરલ કરી દઈશ. મહિલા આખરે પોલીસ સ્ટેશન પહોંચે છે. ત્યાં આંબેગાંવ પોલીસ સ્ટેશન છે, જે વિસ્તારની અંદર આનું ઘર આવે છે. આંબેગાંવ પોલીસ સ્ટેશન આ મહિલા પહોંચે છે અને પહોંચ્યા બાદ પોલીસને તમામ હકીકત જણાવે છે અને પોલીસ છે તે ત્યારબાદ તપાસ શરૂ કરે છે. આ મહિલાએ તેના પતિ, તેના પતિના ભાઈ, તેના સાસુ સસરા અને તેની નણંદ સહિત કુલ સાત લોકો સામે માનસિક ત્રાસ આપવા બાબતે, તેના વિડીયો વાયરલ કરવા બાબતે, તેને બ્લેકમેલ કરવા બાબતે આ તમામ ફરિયાદ છે તે પોલીસમાં નોંધાવી છે. અને હવે પોલીસ એ ઘરની અંદર જ્યારે પહોંચી છે ત્યારે પોલીસ પણ ચોંકી જાય છે. તેના ઘરની અંદરથી તેના રૂમ હોય કે બાથરૂમ હોય, તમામ જગ્યાએથી પોલીસને સ્પાય કેમેરા મળ્યા છે. એટલું જ નહીં, પોલીસે તેના પતિનો મોબાઈલ અને અન્ય ડેટા છે તે જપ્ત કર્યા છે. અને હવે પોલીસ તપાસ હાથ ધરી છે કે આ જે બાથરૂમ હોય કે મકાનનો કેમેરો હોય તેની અંદર શું શું તેણે વિડીયો શૂટ કર્યા છે કે કેમ અને કર્યા છે તો શું શું શૂટ કર્યું છે અને ક્યાંક તે વાયરલ ના કરી દે, આ તમામ મુદ્દે હાલ તો પોલીસે તપાસ હાથ ધરી છે. દોસ્તો, વધુ એક ખબર છે તે સામે આવી છે. આપણી રામ ભગવાન શ્રી રામની નગરી એટલે અયોધ્યા, અને આ અયોધ્યા નગરીમાં જે કંઈ થયું છે એ જાણીને સૌ કોઈ છે તે હેરાન રહી ગયા છે. જે એક ઈ રિક્ષા છે જે કિશન કિશન દાસપુર કરીને એક વિસ્તાર છે જ્યાં રોડ ઉપર આવે છે. અડધી રાત્રે, મોડી રાત્રે, કાળી રાત્રે આ રિક્ષા છે તે રોડ ઉપર ઊભી રહી છે અને રોડ ઉપર ઊભી રહ્યા બાદ આ રિક્ષામાંથી એક વૃદ્ધ મહિલા છે તેને એક ગોદડામાં તેને સોવડાવેલી હોય છે, એને લાવવામાં આવે છે. એ ગોદડું છે તેને ત્યાંથી ખસેડીને, મતલબ ઉઠાવીને આ લોકો છે તે એક સડકના કિનારે આ વૃદ્ધ મહિલા છે તેને ત્યાં મૂકી દે છે અને ત્યાં મૂક્યા બાદ તે છોડીને ભાગી જાય છે. એવું જાણવા મળી રહ્યું છે કે આ એમનો જ, એ વૃદ્ધાના જ પરિવારજનો હતા જે તેને રાત્રિના કાળી અંધારી રાત્રે છોરી છુપે આ વૃદ્ધાને ઘરની બહાર રોડ ઉપર મૂકીને જતા રહ્યા, કારણ કે તેને આ વૃદ્ધાને સાચવવામાં તકલીફ પડતી હતી. જેણે તેને જન્મ આપ્યો છે, જેણે તેને પેદા કર્યા છે, એ જ જનેતાને આ લોકો ઈ રિક્ષામાં આવે છે અને તેને સડકના કિનારે મૂકી દે છે. ત્યાં શ્વાનો હોય છે, ત્યાં શ્વાનો આ વૃદ્ધાને ફાડી ખાય છે.
તેવી પણ ઘટના બની શકે, ખૂબ ગંભીર બાબત છે. પરંતુ આ સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ છે અને હવે આ લોકો સો ટકા હરકતમાં આવવાના છે. લોકો માંગ કરી રહ્યા છે કે આને કડકમાં કડક એવી સજા આપવી જોઈએ કે જેનાથી દાખલો બેસી જાય કે કોઈ પોતાના માતા પિતા સાથે આવું ના કરે, જે સક્ષમ નથી, જે ઊભા નથી થઈ શકતા, જે ચાલી નથી શકતા, જેનામાં એટલી તાકાત નથી, શક્તિ નથી, તેની સાથે આવી બર્બરતા ના કરે કોઈ. દોસ્તો, વધુ એક ઘટના છે અને એ ઘટના છે આપણા ગુજરાતના ગીર સોમનાથ જિલ્લાની, મતલબ કે આપણા વિસ્તારની અને તલાલાની. તલાલાનું આંકોલવાડી ગીર ગામ છે અને આંકોલવાડી ગીર ગામમાં એક બ્લેક કલરનો શ્વાન છે. આ શ્વાન છે તે સીસીટીવીમાં પણ કેદ થયો છે, જે રસ્તેથી પસાર થતા બાઇક ચાલકને બચકા ભરી લે છે. ગઈકાલે એવું જાણવા મળ્યું છે કે આંકોલવાડી ગામે બાર લોકોને આ શ્વાન છે તે કરડ્યો છે. એટલું જ નહીં, ત્યાંથી મંડોરણા ગામ જવાય છે, એ રસ્તા પર મંડોરણા ગામના ત્રણ લોકોને આ શ્વાન છે તેને બચકા ભર્યા છે. મતલબ કે કુલ પંદર લોકો છે તેને આ શ્વાન કરડ્યો છે. ત્યારબાદ એક સોશિયલ મીડિયાની અંદર એક પોસ્ટ વાયરલ થાય છે કે આ શ્વાન હડકાયો થયો છે, વૃદ્ધો અને બાળકોએ બિનજરૂરી ઘરની બહાર ના નીકળવું, આવો એક મેસેજ પણ વાયરલ થયો છે. જોકે શ્વાન હડકાયો છે હતો કે નહીં એની અમને જાણ નથી, પરંતુ જે ચર્ચા છે એની વાત કરીએ. ત્યાંથી આ શ્વાન છે, આ તમામ લોકોને સારવાર આપવામાં આવે છે, સરકારી દવાખાને ઇન્જેક્શનો આપવામાં આવે છે, પરંતુ આ શ્વાન છે તે અહીંયાથી નથી અટકતો. તે ત્યાંથી ચાર કિલોમીટર દૂર આવેલું બામણાસા ગીર ગામ છે, બામણાસા ગીર ગામે પહોંચે છે અને આ ગામમાં પણ આ શ્વાનનો જોરદાર ખોફ છે તે જોવા મળે છે. આ બામણાસા ગામના યુવાનો છે જે લાકડીઓ અને ધોકા લઈને આ શ્વાનની પાછળ દોડે છે. શ્વાન ભાગી જાય છે, યુવાનોના હાથે નથી લાગતો, પરંતુ આ યુવાનો છે તે શ્વાનને પોતાના ગામની અંદર ઘૂસતા અટકાવે છે અને આ શ્વાન છે તે ભાગીને ત્યાંથી દૂર જાય છે, જાવંત્રી અને લીમત્રા ગામ. જાવંત્રી અને લીમત્રા ગામના સરપંચ છે અલ્તાફભાઈ બ્લોચ, જે મારા મિત્ર છે અને થોડી વાર પહેલા જ મારે તેની સાથે વાત થઈ છે. તેનું કહેવું છે કે આ શ્વાન છે તે જાવંત્રીમાં ઘૂસ્યો હતો, ત્યાં બે બાળકો અથવા તો કિશોરોને તેણે બચકા ભર્યા છે. એટલું જ નહીં, અન્ય ત્રણ શ્વાનોને પણ આ શ્વાને બચકા ભર્યા છે. આખરે આ ગામના યુવાનો છે તે ધોકા અને લાકડી લઈને તેની પાછળ જાય છે, શ્વાન ભાગી જાય છે. જો કે આ શ્વાનની મોત થયું છે, કોઈએ તેને મારી નાખ્યો છે કે કઈ રીતે મોત થયું છે એની અમને જાણ નથી, પરંતુ આખરે આ શ્વાનનું મોત થતાં આ વિસ્તારના જે ગામો છે તેણે રાહતનો શ્વાસ લીધો છે. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપણે સચેત અને જાગૃત કરવાનો છે. આ શ્વાન બે થી ત્રણ ગામોમાં તેણે દહેશત ફેલાવી હતી, આખરે તેનું મોત થયું છે. જો કે તે હડકવા તેને થયો હતો કે નહોતો થયો એ તપાસનો વિષય છે, પરંતુ ગામ લોકોની આ ચર્ચા હતી. બીજું કે આ શ્વાન જેનું મોત થયું છે તેને ઠાર મારવામાં આવ્યો છે કે અન્ય કોઈ રીતે મેળ્યો છે એની પણ અમારી પાસે પૂરતી જાણકારી નથી, પરંતુ શ્વાનનું મોત થયું છે ને જેના ફોટો પણ સામે આવ્યા છે. આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Gir સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.